halchalbharatnews24માં આપનું સ્વાગત છે. હું અમરીન પટેલ. મોટી સફળતા! સુરત ગ્રામ્ય પોલીસે 60 લાખ રૂપિયાથી વધુના વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે, જ્યારે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત, તારીખ 24 ડિસેમ્બર 2025. નાતાલ અને નવા વર્ષની ઉજવણી પૂર્વે ગુજરાત પોલીસનું વિશેષ પ્રોહિબિશન અભિયાન વધુ તેજ બન્યું છે. સુરત ગ્રામ્ય પોલીસની એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડે સંયુક્ત કાર્યવાહીમાં નાંદીડા ગામની સીમમાંથી વિદેશી દારૂનો માતબર જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કરવામાં આવી હતી. પોલીસે ખાનગી સૂત્રોના આધારે માહિતી મેળવી હતી કે તમિલનાડુ નંબરનું અશોક લેલેન્ડ કન્ટેનર રજિસ્ટર નંબર TN 39 CA 8512 વિશાળ પ્રમાણમાં વિદેશી દારૂ ભરીને નવાપુરથી પલસાણા તરફ આવી રહ્યું છે. માહિતી મળતાની સાથે જ પોલીસે નેશનલ હાઈવે 53 પર જાનવી મોટર્સ સામે નાકાબંધી ગોઠવી કન્ટેનરને અટકાવ્યું. તપાસ દરમિયાન કન્ટેનરમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો મળી આવ્યો. પોલીસે કન્ટેનર ચાલક સરવનકુમાર સનમુગમ, ઉંમર 30 વર્ષ, રહે તીરપુર, તમિલનાડુને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન દારૂ ભરાવનાર અને મંગાવનાર અન્ય સંડોવાયેલા આરોપીઓ અંગે મહત્વની માહિતી મળી છે, જેના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર.બી. ભટોળ, પેરોલ ફર્લોના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સકોરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર જે.એલ. પટેલની ટીમ દ્વારા સફળતાપૂર્વક અંજામ અપાઈ છે. તહેવારોની સિઝનમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસનું અભિયાન આગામી દિવસોમાં વધુ કડક બનશે. halchalbharatnews24 જોતા રહો, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. રિપોર્ટર રાશેદ ખાન પઠાણ, મહુવા, સુરત.